કેમ છો બધા? માછલી બનાવી દો બસ, સરસ મજાની. સરસ. હવે અહીંયા એક પ્રવૃત્તિ કરવાની છે, વર્ગીકરણ કરવાનું છે, અલગ કરવાનું. ચલો, તો અહીંયા બધાને ચિઠ્ઠી બનાવી છે અને રમવાની વસ્તુનું ગોળ કર્યું છે, માણસના નામનું ગોળ કર્યું છે અને ખાવાની વસ્તુનું એક વર્તુળ કર્યું છે. તો જે જેને ચિઠ્ઠી આવે એ વાંચી અને જે તે ગોળમાં આપણે ઊભું રહેવાનું છે. ચલો પ્રિન્સ આવી જાઓ. બધાને એક એક ચિઠ્ઠી આપી દો, ફટાફટ ચિઠ્ઠી આપી દો. પ્રિન્સ, ખોલીને વાંચતા થજો, ઊભા ના થતા હું કહું ને ત્યાં સુધી. વાંચીને ત્યાં સુધી રેડી રહો. હું કહું સ્ટાર્ટ એટલે હરવે હરવે આપણે જે તે ગોળમાં આવી જવાનું, જે નામ લખેલું હોય એ પ્રમાણે. રમવાની વસ્તુ હોય, ખાવાની વસ્તુ હોય કે માણસની, આપણે જે પણ લખેલું આવ્યું ત્યાં જતું રહેવાનું. ચલો સરસ. હવે વાંચી લીધું બધાએ? એકવાર વાંચી લો. સ્ટાર્ટ. ચલો હવે હરવે હરવે ઊભા થઈ જે તે આપણે આવ્યું હોય ચિઠ્ઠી એમાં જઈને ઊભા રહી જાઓ. પછી આપણે મને બતાવજો પાછા, સાચું એક ખોટું મને ખબર પડે. કોઈ કોઈને બતાવવાનું નહીં હો, આવું રીતે આવું આવી જાઓ. ચલો માહી બતાવો જો શું આવ્યું હે? શું આવ્યું? પીપુડી. એટલે કઈ રમવાની વસ્તુ હે? સરસ. હવે તારે શું બતાવો?
મોટર.
હે, મોટર.
મોટર.
તારે?
જેસીબી રમવાનું.
જેસીબી રમવાનું. હા, ફરકડી. હા, વાંચો વાંચો, બરોબરનું વાંચો. તારે શું લખેલું?
આમ આવ્યું જો.
શું આવ્યું? વાંચ વાંચ.
ફિયોના.
ફીઓના શું હોય? રમવાનું હોય, ખાવાનું હોય કે માણસનું નામ હોય? કેવું લાગે આમ? હા, માણસનું. તો માણસમાં ઊભા રહી જાઓ. હાલો હાલો. આ સરસ. ચલો તારે શું આવ્યું?
ફુગો. ફુગો.
ફુગ્ગો. શું આવે? હા, તો આવતા રહો રમકડામાં. રમવાની વસ્તુ ક્યાં છે? તો આવી જાઓ. સરસ. હાલો તમારો બતાવો છે એવું બધાનું આવ્યું?
સાગર.
હે, સાગર.
સાગર.
હા, શું આવ્યું? હે, બોલો, નામ તો વાંચો.
ઢીંગલી.
ઢીંગલી. તો ઢીંગલીથી માણસનું નામ હે? રમવાની વસ્તુમાં જતા રહો.
સરસ. તમારે હવે?
પાવભાજી.
પાઉંભાજી. તારે?
દાબેલી.
દાબેલી. આ બધું શું આવ્યું છે?
મને ભજીયા.
ભજીયા આયા, હા. તારે તારે શું છે?
જલેબી. રોટલી.
રોટલી, હા. આ બધું શું છે? બધું શું છે? કઈ વસ્તુ છે? ખાવાની. તમારે રમવાની વસ્તુ આવી. તમારે શું આવ્યું? ખાવાની. અને તમારે તારે શું આવ્યું પ્રિન્સ? બતાવજો.
મુન્નો.
મુન્નો, હા, માણસનું નામ મુન્નો. તારે?
સાગર.
સાગર, હા.
આશીષ.
આશીષ. તારે?
આયુષ.
આયુષ, હા. તારે તારે તો નામ એવું આવ્યું અઘરું હે. શું આવ્યું? શું આવ્યું?
ફિયોના.
ફિયોના નામ આવ્યું. લે, સરસ નામ હે હો. ફિયોના માણસનું નામ છે. સરસ. ક્લેપ આપી દો બધા બધા માટે, પોતાના માટે જ. સરસ.